ઘાટ વિસ્તારમાં નજીવી બાબતે બે દિવસ પહેલા બનવા પામી હતી મારામારીની ઘટના. બે દિવસ પહેલા રાતના સમયે લાકડી, ધોકા, પાઇપ, તલવાર સાથે ટોળા સામસામે આવી જતા મારામારી સર્જાઈ હતી. આ બનાવના પગલે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. આ ઘટનામાં પોલીસે સંજ્ઞાન લઈને નીલમબાગ પોલીસ મથકમાં બારથી વધુ લોકો સામે ગુનો દાખલ કર્યો છે. પોલીસે સામસામે ફરિયાદના આધારે સાત જેટલા શખ્સોને ઝડપી પાડ્યા છે, જેમાંથી ચાર ઇસમોનું પહેલા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વધુ ચાર યુવકો દાનિશ કુરેશી, અમન હબીબાણી, યાસીન ઓપ્થાની, ઇનાયત હબીબાણીનું ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આરોપીને ઘટના સ્થળે લાવી પોલીસ દ્વારા ઉઠક બેઠક કરાવી કાયદાનું ભાન પણ કરાવવામાં આવ્યું હતું. સમાચારમાં આગળ વાત કરીએ અમરેલી જિલ્લાની, તો અમરેલી જિલ્લામાં ગૌચર પર દબાણનો ગંભીર પ્રશ્ન ગામડે ને ગામડે છે ને ગામડાઓમાં ગૌચર ખુલ્લું કરાવીને પશુઓના ચરિયાણ માટેની જગ્યાઓ ખુલ્લી કરવામાં પશુપાલકોને મેદાનમાં આવવું પડ્યું અને જમીન માપણીના પૈસાઓ માલધારી પશુપાલકોએ સ્વખર્ચે ભરીને ગૌચર ખુલ્લું કરવાની કામગીરીઓ શરૂ કરાઈ હતી અને તંત્રના અધિકારીઓ ગૌચરની જમીન પર પથ્થરના ખૂંટા મારીને સુરક્ષિત કરવાનું કાર્ય કર્યું. ત્યારે કેવી થયું દબાણને કઈ રીતે માલધારીઓએ પશુ ચરિયાણનું ગૌચર ખુલ્લું થયું, જુઓ અમારા આ રિપોર્ટમાં. આ છે અમરેલી જિલ્લાના સાવરકુંડલાનું અમૃતવેલ ગામ. અમૃતવેલ અને મેકડા ગામના સીમાડાઓ પર પશુપાલકો માટે રાજાશાહી વખતનું ગૌચર છસો થી સાતસો વીઘામાં હતું, પણ સમયાંતરે આ ગૌચર પર દબાણ થઈ જતા પશુપાલકોના પશુઓના ચરિયાણ માટેની જગ્યાઓ નાબૂદ થઈ જતા માલધારીઓ નોંધારા બન્યા હતા ને આ અમૃતવેલમાં આશરે એક હજારથી આસપાસના પશુઓ હોય ને પશુઓને ચારવા માટે ગૌચર બચ્યું ન હતું. ત્યારે છેલ્લા બે વર્ષથી તંત્ર સામે લડતા માલધારીઓની આશાઓ ઉજ્જવળ બનીને ગૌચર દબાણ હટાવવાની માલધારીની માંગણીઓ સંતોષાઈ ને અમૃતવેલ અને મેકડા ગામના સીમાડાનું છસો વીઘાનું ગૌચર ખુલ્લું કરવાની કામગીરીઓ શરૂ થઈ ને અમૃતવેલ ગામના માલધારી સમાજના ગૌચર માટેની જમીન માપણી માટે અમૃતવેલ ગ્રામ પંચાયત પાસે સ્વભંડોળ ન હોવાથી માલધારી પશુપાલકોએ સ્વભંડોળની રકમ સ્વખર્ચે ભરવી પડે છે. અમૃતવેલ અને મેકડા ગામે સીમ વિસ્તાર હોવાથી ગૌચર દબાણ વધતું હતું ને ખેડૂતોએ શેઢાઓ દબાવી દીધેલા હોય ને ત્યાં વાવેતર કર્યું હોય, ત્યારે જમીન માપણી વિભાગ દ્વારા આજે ટ્રેક્ટરમાં પથ્થરના ખૂંટાઓ લઈને મજૂરો સાથે પહોંચ્યું હતું ને ખેડૂતોએ કરેલા દબાણમાં પથ્થરના ખૂંટા મારીને ગૌચરને સુરક્ષિત કર્યું હતું. જ્યારે માલધારીઓએ ગ્રામ પંચાયત પાસે સ્વભંડોળની રકમ ન હોવાથી પશુપાલકોએ પોતાના વાલ સોયા માલઢોર વેચીને પણ જમીન માપણી વિભાગના પૈસા ભરીને આજથી ગૌચર ખુલ્લું ને સુરક્ષિત કરવાનું કામ આરંભ થયું હતું. જે અંગે અમૃતવેલ ગ્રામ પંચાયતના નોટિસ બોર્ડ પર જાહેર નોટિસ મારીને ગૌચરની જમીન સ્વેચ્છાએ હટાવવાની અપીલ સરપંચ દ્વારા કરવામાં આવી હતી.
અમૃતવેલ ગ્રામ પંચાયતનું સ્વભંડોળ ન હોવાથી માલધારીઓના પૈસા ગ્રામ પંચાયતમાં ભરીને જમીન માપણી વિભાગ ભરીને ગૌચર જમીનમાં ખૂંટા નાખીને ગૌચરને સુરક્ષિત કરવાનું કામ શરૂ થયું છે. એક હજાર પશુઓના પશુપાલક માલધારીઓનું છસો વીઘા ગૌચર ખુલ્લું થતા માલધારીઓમાં ખુશાલી જોવા મળી રહી છે. ત્યારે બે વર્ષથી અનેક રજૂઆતો બાદ માલધારીઓનું ગૌચર ખુલ્લું કરાવીને સુરક્ષિત થયું, પણ ગ્રામ પંચાયત પાસે સ્વભંડોળ ન હોવાથી માલધારીઓના સ્વખર્ચે ગૌચર ખુલ્લું થયું હોય તે વાસ્તવિકતા છે.
છે એ ખુલ્લું કરાવવા તમારે પોતાના સ્વભંડોળના પૈસા ભરવા પડ્યા. આખી વ્યથા શું હતી તમારી, વાત કરો ને.
હવે એમાં એવું છે કે સાવરકુંડલા તાલુકાનું અમૃતવેલ ગામ અમારું, રબારી ભગતભાઈ પાતાભાઈ કરમટા. હવે પૈસા તો અમારી પાસે નહોતા, પણ અમારે ખાસ જરૂર, અમારે પશુપાલનનો ધંધો, અમારે સરિયાણ ક્યાંય નહીં, જાવું ક્યાં? ખેડૂતના ખેતરમાં જઈએ તો એ લોકોને નુકસાની થાય, ખોટા કજિયા થાય. એ માટેથી પછી કાંક અમે માલ ઢોર વેચી અને પૈસા ફી ભરી અને તાત્કાલિક અમે એમ કીધું કે આપણે માપણી લાવવી છે અને આપણે આ ગમે એમ કરી અને આપણે ગૌસન છૂટું કરાવવું છે. અને ગામનો પૂરો સાથ સહકાર હતો, બધા હારે હતા, પંચાયત હારે હતી, સરપંચ અમારી હારે હતા. અને એ કે તમે તારે કરો, કાંઈ વાંધો નહીં, આપણે ગામમાં કાયમ શાંતિ થઈ જાય અને માલ ઢોરને તમારે સરવાનું થઈ જાય અને તમારી રોજી રોટી એમાં જ છે.
અને કેટલા પૈસા ભર્યા તમે
સિત્તેર હજાર રૂપિયા ભર્યા.
અને કઈ રીતે ભર્યા
પૈસા? અમે એક અત્યારે તો અમે ભરી દીધા છે. એમ પછી ગામે ઘણાએ કીધું છે, દાતાઓએ કીધું છે પૈસા આપ્યો, પણ અમારે તાત્કાલિક ભરવાના છે એટલે અમે ભરી દીધા.
આમ શું ગામ કયું અને તમારા ગામનું ગૌચર છે, કેટલા વર્ષોથી આ પીડાનો પ્રશ્ન હતો, કેટલા માલ છે તમારે પશુઓ અને કઈ રીતે ખુલ્લું થયું, વાત કરો નાખી.
બાજુમાં.
મારું નામ રબારી દેવકણ ભગતભાઈ, ગામ અમૃતવેલ, તાલુકો સાવરકુંડલા. અમારા ગામમાં લગભગ એકસો ને બાર હેક્ટરથી પણ વધુ ગૌચર જમીન આવેલી હતી. આ જમીન ઉપર મોટા ભાગની જમીન ઉપર બિનઅધિકૃત દબાણો હતા, લેન્ડ ગ્રેબિંગ હતું. આ દબાણો ખુલ્લા કરવા માટે અમારા દ્વારા અનેક લાંબા સમયથી ફરિયાદ કરવામાં આવી રહી હતી અને ફરિયાદના ભાગરૂપે તંત્ર દ્વારા સરકારી જમીન માપણી અમને ફાળવવામાં આવી છે. લગભગ ચારક દિવસથી આ માપણીની કામગીરી ચાલુ છે અને હજી પણ બે ત્રણ દિવસ સુધી આ કામગીરી ચાલશે. અમારા ગામમાં પશુઓની ખૂબ મોટી સંખ્યા છે અને ગૌચર ઉપર દબાણ હોવાથી અમારે પશુ ચરાવવા માટે ખૂબ મોટી તકલીફ થતી હતી. આ માટે અમે અનેક જગ્યાએ લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી રહી હતી. ખૂબ લાંબા સમયની લડાઈ પછી અમને તંત્ર દ્વારા આ જમીન માપણી ફાળવવામાં આવી છે.
કઈ રીતે પ્રોસેસ કરી આખી?
જમીન માપણીનું કઈ રીતનું છે?
જમીન માપણીની જ્યારે પ્રશ્ન ઉદ્ભવ્યો ત્યારે ગ્રામ પંચાયત પાસે સ્વભંડોળનો ખૂબ મોટો પ્રશ્ન આવીને ઉભો રહ્યો.
ત્યારે અમે લોકોએ બાંયધરી સરપંચને આપી કે કઈ વાંધો નહીં, પંચાયત પાસે સ્વ ભંડોળ ન હોય તો આ પૈસા અમે અમારા પોતાના અને ગામના દાતાશ્રીઓના આર્થિક સહયોગથી અમે આ તમામ કામગીરી કરવાના છીએ. એટલે સાવરકુંડલા તાલુકામાં નહીં પણ અમરેલી જિલ્લામાં અમૃતવેલ ગામ એવું પ્રથમ ગામ બનશે જ્યાં ગ્રામ પંચાયતની પોતાની જમીન એટલે કે ગૌચર લેન્ડ ઉપર માપણીની કામગીરી હોય તો ભલે, ગૌચર નિશાનની કામગીરી હોય તો ભલે, ગૌચર વિકાસ કાર્યની કામગીરી હોય તો ભલે, આ તમામ કામગીરી સ્વયંભૂ નાગરિકો દ્વારા નાગરિકોના સ્વ ખર્ચે આ તમામ કામગીરી થઈ રહી છે. એટલે આ સાવરકુંડલા તાલુકાનું નહીં, અમરેલી જિલ્લાનું અમૃતવેલ ગામ એવું પ્રથમ ગામ બનવા જઈ રહ્યું છે. એટલે આખા ગુજરાતને અમૃતવેલ ગામે એક પ્રેરણાદાયક પગલું પૂરું પાડ્યું છે. એટલે આખા અમૃતવેલ ગામ માટે એક આ સન્માનજનક બાબત કહી શકાય.
તમારા ગામની વસ્તી કેટલી, અહીંયા પશુઓ બહુ છે અને કેટલા વીઘા ગૌચરમાં દબાણ થયું હતું અને કઈ રીતે આ ખુલ્લું થયું, આખી વાત કરો ની.
અમૃતવેલ ગામની વસ્તી ગણીએ તો બે હજાર અગિયારની ગણતરી પ્રમાણે સોળસો ની વસ્તી છે, સોળસો ને પાંચની. અને ગૌસર છે અમારે બે સર્વે નંબર છે, એક બસો પચીસ નંબરનો સર્વે નંબર છે એ નેવું બાણું હેક્ટર હતો, એક એકસો ચુમ્માલીસ નંબરનો સર્વે નંબર છે એ પચીસ થી સત્યાવીસ હેક્ટર હતો. એટલે બે સર્વે નંબર હતા, એમાં પચાસ ટકા ટૂંકમાં દબાણ હતું, પચાસ ટકા જગ્યા ખુલ્લી હતી. પછી આ માલધારી સમાજની અવારનવાર માંગણી હતી કે સરપંચ આ અમારે ગૌસરનું ખુલ્લું કરવાની કામગીરી કરવી છે. એટલે ગયા ટર્મમાં હું હતો, અત્યારે તો હું સરપંચનો એક પ્રતિનિધિ છું, અમૃતવેલ ગ્રામ પંચાયતનો સભ્ય છું, રેડી. તો ગયા વખતે મેં કીધું આપણે કરશું, તો આ વખતે આ સમાજની ખૂબ માંગણી હતી ને એ માલધારી સમાજ છે એ પશુ માર્થે ટૂંકમાં નિર્ભર ગણાય. મેં કાંઈ વાંધો નહીં, ગામને અમે બોલાવ્યું, આખા ગામને ભેગું કર્યું. તો આખા ગામે એવું કીધું કાંઈ વાંધો નહીં સરપંચ, તમે તારે ગોઠવો. એટલે અમે ડીઆરડીમાં પૈસા ભરી અને આ માપણીની કામગીરી સર્વે ચાલુ છે અત્યારે. ટૂંક સમયમાં સૌ ભંડોળમાં પૈસા હતા, પણ એક પાણીનો રિઝર્વ માટે અમે થોડાક પૈસા એમને રાખી.
કેમ ગ્રામ સ્વભંડોળના પૈસા ગ્રામ
ક્યારેક પાણીની તકલીફ છે, જીવન જરૂરિયાત છે. એટલે મેં એને એવું કીધેલું કે થોડોક સમય લાગશે. એટલે માલધારી સમાજે એવું કીધું કે ભાઈ અમે લોકફાળા તરીકે સરપંચ પૈસા આપી દઈએ, અને બીજા સમાજે માલધારી સમાજને એવું કીધું તો અમે તમ તારા પૈસા આપશું, તમે અત્યારે તમારા ભરી. આ રીતનું કરી અને અમે ટૂંકમાં ગૌસરના ડીઆરડીમાં પૈસા ભર્યા અને માપણી ચાલુ કરાવી દીધી.
કેટલા વીઘામાં ગૌચર ખુલ્લું થાય?
ગૌસર કમસે કમ ત્રણસો વીઘામાં ખુલ્લું થશે. ચારસો વીઘા તો અભિયાલ હાજર હતો, ત્રણસો વીઘાનું દબાણ, એટલે એક માણસે દબાણ નથી કરેલું, જેના ખેતરને શેઢે હોય વીઘો, બે વીઘા, ત્રણ વીઘા, આ રીતનું દબાણ આખા ગામનું હતું.